હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે મેદો, ઘઉંનો લોટ અને સોજી આ ત્રણ વસ્તુ મિક્સ કરીને એકદમ સિક્રેટ મસાલા ઉપયોગ કરીને એવો સરસ ટી ટાઈમ સ્નેક્સ બનાવવાના છે જે તમને માર્કેટમાં ક્યાંય નહીં મળે. તો દિવાળી આવી રહી છે અને મહેમાનો ઘરે આવશે ત્યારે તમે જો આ ટી ટાઈમ સ્નેક્સને બનાવીને તેમની સામે મૂકશો ને તો કહેશે કે આવો સરસ મજાનો નાસ્તો ક્યાંથી લાવ્યા, કેમ કે અને પૂછશે કે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ ઉમેર્યા છે, આટલો સરસ સ્વાદ લાગે છે. તો એકદમ ફટાફટ બની જતો હોય છે. તમે માત્ર અડધા કલાકની મહેનતમાં આવા સરસ મજાના નાસ્તાને બનાવી શકો છો અને એકદમ સરસ ઉપરથી ક્રન્ચી અને અંદરથી એકદમ ફરસા લાગશે, એકદમ જોરદાર, દાંત વગરના વ્યક્તિઓ પણ ખાઈ શકશે. તો ચાલો બનાવવાનું આપણે શરૂ કરીએ. તો અહીં મેં એક વાટકી મેંદો લીધો છે અને તેને મેં ચાળીને લીધો છે. તો ચાળીને લઈએ ને તો સરસ હવા ભરાય, એટલે ચાળી લેવાનું. તો અને સોજી લીધી છે, તો મેંદાથી અડધી આપણે સોજી લેવાની અને જેટલી સોજી લીધી છે એટલો જ આપણે ઘઉંનો લોટ લેવાનો છે. તો તમે વધારે બનાવવા માંગતા હોય તો આ બધી જ વસ્તુઓને ડબલ કરી દેવાની. અહીં 2 ચમચી સફેદ તલ લીધા છે અને આ છે કલોંજી, તો આ સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ છે, તમને પ્રોવિઝન સ્ટોર પર મળી જશે. કલોંજી એટલે ડુંગળીના બીજ, નિગેલા સીડ્સ કહેવાય, તેને મેં અડધી ચમચી લીધા છે. અને આ છે આપણે જે સૂકા મરચાં હોય ને તેને મેં ખાલી ખાંડીને લીધા છે, ક્રશ કરીને લીધા છે, જેનો ફ્લેવર બહુ સરસ આવશે. તો સૂકા મરચાં જ લેજો. અને જો આ છે અડધી ચમચી સંચળ મીઠું અને થોડું છે સાદું મીઠું અને આ છે કસૂરી મેથી. તો કસૂરી મેથી પણ મેં અડધી ચમચી લીધી છે, જેને હાથથી આપણે ક્રશ કરી લઈશું. તો આ બધા મસાલા ઉમેરવાથી છે ને આ જે આપણે નાસ્તો બનાવીશું એ બહુ જ જબરદસ્ત સ્વાદવાળો બનવાનો છે. તો અહીં મેં ઉકળતું તેલ લીધું છે 3 ચમચી ભરીને. તો જોઈ શકો છો એકદમ ગરમ તેલ છે. તેને આપણે આ જે મસાલા ઉમેર્યા ને તેની ઉપર નાખીશું, પણ સૂકા મરચાં પર જુઓ મેં નથી રેડ્યું, કેમ કે સૂકા મરચાં તરત બળી જતા હોય છે. તો તમે જુઓ ધ્યાનથી, આ મસાલા છે ને તેલમાં સરસ શેકાઈ રહ્યા છે. તો આપણે જ્યારે તેલમાં શેકીએ ને ત્યારે એનો સ્વાદ અલગ બળી થઈ જતો હોય, બળી જતો હોય, પણ જ્યારે આવી રીતે લોટમાં આપણે ઉમેરીએ ને ત્યારે તેની ફ્લેવર બધી સરસ લોટમાં સાથે ભળતી હોય, એટલે મેં આની ઉપર ઉમેર્યું છે. તો તમે આ જ મેઇન છે સ્વાદ બનવા, સ્વાદનો ખજાનો કહી શકાય કે સિક્રેટ. તો જો પછીથી મેં થોડું ઠંડુ થવા આવ્યું ને ત્યાર પછી મેં સૂકા મરચાંને આવી રીતે, એટલે કે તમારી પાસે ચીલી ફ્લેક્સ હોય ને તો તમે ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો અને મિક્સ કર્યું. તો બહુ જ ગરમ તેલ હોય એટલે આપણે પહેલાં ચમચીથી મિક્સ કરવાનું છે. બસ એકદમ સરસ ચમચીથી મિક્સ થઈ જાય, લાગે કે હવે થોડું મિક્સર ઠંડુ થઈ ચૂક્યું છે, તો પછી આપણે આ મિક્સરને હાથથી મિક્સ કરીશું. તો આવી રીતે હાથથી મિક્સ કરતા છે ને જવાનું છે અને પછી હાથમાં છે ને મુઠ્ઠી વાળવાની છે.
જો તમને બતાવું, આવી મુઠ્ઠી વળે, આવી મુઠ્ઠી વળે ને આવી રીતે તૂટે ને તો સમજી લેવાનું કે આપણું મોણ પરફેક્ટ છે. અને તમે જ્યારે આ લોટ આવી રીતે મિક્સ કરશો ને ત્યારે એટલી સરસ સુગંધ આવશે મસાલાના કારણે, તે જો તમને આજુબાજુમાં પૂછ્યા વગર કોઈ રહે નહીં કે શું બનાવો છો, આટલી સરસ કેમ સુગંધ આવે છે. તો રૂમ ટેમ્પરેચરનું પાણી લેવાનું અને તમે જોયું મેં થોડુંક લીધું હાથમાં, એવી રીતે થોડુંક હાથમાં લેવાનું, છાંટવાનું અને લોટ બાંધવાનો છે. અને તમે મારી આંગળીઓ જોજો, હું આંગળીઓથી લોટને ભેગો કરું છું, પણ હથેળીથી પ્રેસ નથી કરતી. આપણે હથેળીથી લોટને પ્રેસ નથી કરવાનો, કેમ કે લોટને આપણે ખાલી ભેગો કરવાનો છે. તો જો આવો સરસ કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો ના હોવો જોઈએ. જુઓ, હવે આ લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ પર મૂકીશું. તો અહીં 10 મિનિટ થઈ ચૂકી છે, લોટ સરસ રેસ્ટ થઈ ગયો છે. તો જુઓ, લોટને હું તમને બતાવીશ કે આપણે હથેળીથી મેં બાંધ્યો નથી, ખાલી ભેગો કર્યો છે આંગળીઓથી. એકદમ સરસ સોજી છે ને, સરસ ઘઉંનો લોટને સાથે મળીને જાડી તૈયાર થઈ છે. જુઓ, આપણે કંઈ પણ ઉમેર્યું નથી, ખાવાનો સોડા કે કંઈ પણ નહીં, પણ આપણે જે રીત અપનાવી છે ને, ગરમ તેલ ઉમેરવું અને પછી સોજી ઉમેરવી, તેના કારણે આવી સરસ જાળીદાર લોટ તૈયાર થતો હોય છે, જેના કારણે આપણો નાસ્તો એકદમ ફરસો થતો હોય છે. તો તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમારે છે ને હાથથી લોટને મસળવાનો નથી, ખાલી આંગળીઓથી ભેગો કરી દેવાનો છે. અને કિનારી તો આવી સરખી ના થાય એટલે આપણે હાથથી સરખી કરીને પછી વણી લેવાનું. તો આપણે વધારે પાતળું નથી વણવાનું, પણ આપણે થોડુંક થીક લેયર રાખવાનું છે. તો મેં તમને જેટલું બનાવ્યું ને એટલાથી તમે બે વ્યક્તિ સારી રીતે ખાઈ શકે ને એટલો નાસ્તો તૈયાર થઈ જશે. તો આટલું માપ તમે લેશો તો તમે બે વ્યક્તિને થઈ રહે તેટલો નાસ્તો બનાવી શકો છો. તો જોઈ લો, આટલું જાડું રાખવાનું છે, જાડાઈ આટલી રાખવાની છે, પાતળું નહીં, નહીંતર પછી વધારે ફૂલે નહીં ને સારું પણ નહીં લાગે. તો હવે જો અહીં મેં એક મોલ્ડ લીધું છે, જેનાથી આપણે કાજુ શેપ કરી શકીએ કાં તો પછી રાઉન્ડ શેપ પણ કરી શકીએ. તો હું તમને પહેલાં કાજુ શેપ કરીને બતાવું. તમારી પાસે આવું મોલ્ડ ના હોય ને તો તમે છે ને આપણે ફ્રીજની પાણીની બોટલ આવે તેનું ઢાંકણ પણ લઈ શકો છો, કોઈ પણ નાના ડબ્બાનું ઢાંકણ લઈ શકો છો અને તેનાથી પણ તમે આવી રીતે કાજુ શેપ આપી શકો છો. આપણે સાદી પાણીની બોટલ હોય ને તેનું નાનું ઢાંકણ હોય તેનાથી પણ તમે આવો કાજુ શેપ આપી શકો છો. અને તમારી પાસે બીજા કોઈ પણ મોલ્ડ હોય તો તમને ગમતા શેપમાં તમે આને કટ કરી શકો છો, શેપની કોઈ પ્રોબ્લેમ નથી. તો જો અહીં મેં કાજુ શેપ પણ કટ કર્યા છે અને પછી સાથે રાઉન્ડ શેપ પણ કર્યા છે. જુઓ, આવી રીતે ગોળ ગોળ રાઉન્ડ શેપ તો એકદમ સરસ દેખાય. તો તમને ગમે ને તમે તે રીતે તે શેપમાં તમે કટ કરી દેજો.
તો અહીં મેં બધા જ કટ કરી લીધા છે. જેમ જેમ લોટ બચે તેમ તેમ તેને ગોળ કરતું જવાનું અને તેમાંથી પાછા આપણે કટ કરી દેવાનું, તો બધા બની જાય. હવે તેલનું સેમ તમારે આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે કે તમે લોટ ઉમેરતા તે ઉપર ના આવવો જોઈએ તરત. એટલે કે આપણે સમોસા તળીએ ત્યારે કેવું તેલ હોય, મીડિયમ ગરમ, વધારે ગરમ નહીં, તરત જ ઉપર ના આવવો જોઈએ આપણો નાસ્તો. તો તમારે મીડિયમ ફ્લેમ પર ઠંડુ થોડું તેલ, એટલે કે ગરમ વધારે નહીં અને ઠંડુ પણ નહીં, એવું તેલ રાખવાનું છે. તરત નાસ્તો ઉપર ના આવવો જોઈએ, એટલે કે વરાળ તો બિલકુલ નીકળતી ના હોવી જોઈએ, એટલું ગરમ ના હોવું જોઈએ. જો એવું થઈ ગયું હોય તો તમારે થોડું ઠંડુ થવા દેવાનું, પછી તમારે નાસ્તો ઉમેરવાનો છે. તો જુઓ, 1થી 1.5 મિનિટ કે 2 મિનિટ સુધી છે ને તમારે બિલકુલ અડવાનું નથી, નહીંતર પછી તેલમાં છૂટું પડી જઈ શકે. અને પછી આવી રીતે હું લાકડી, એટલે કે તમે કંઈ પણ વસ્તુ લઈ શકો છો, ટૂથપીકથી કે ચમચીથી પણ તમે હલાવી શકો છો, પણ ધારદાર ચમચાથી પહેલાં નહીં હલાવવાનું, નહીંતર પછી આપણો નાસ્તાનો શેપ બગડી શકે, તૂટી શકે. તો મેં ચોપસ્ટિકથી મેં હલાવ્યું છે થોડું. અને મીડિયમ ફ્લેમ પર તમારે આ નાસ્તાને બહુ બહુ તો કહી શકાય કે 12થી 13 મિનિટ લાગશે. જો હજી આપણો નાસ્તો કાચો છે, બની જ રહ્યો, તળાઈ જ રહ્યો છે મીન્સ. તો તમારે છે ને આવી રીતે ધીરે ધીરે હલાવતા જ જવાનું છે, જેથી કરીને ઉપર નીચે દરેક બાજુથી આ નાસ્તો આપણો સરસ તળાતો રહે. પણ એટલું ખાસ યાદ રાખવાનું કે એકદમ મીડિયમ ફ્લેમ પર જ, ફાસ્ટ ફ્લેમ બિલકુલ ના થવી જોઈએ, ગરમ તેલ વધારે ના જ હોવું જોઈએ. મીડિયમ ફ્લેમ પર તમારે આ નાસ્તાને તળવાનો છે. 12થી 13 મિનિટ તો થવાની જ છે આ નાસ્તાને તળાતા, એટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 5-7 મિનિટમાં તળાયું તો સમજી લેજો તમારો નાસ્તો અંદરથી કાચો છે. તો આવી રીતે હલાવતા જવાનું, હલાવતા જવાનું અને જોતા જવાનું, તમારા નાસ્તાનો કલર થોડો બ્રાઉન જેવો, ગોલ્ડન જેવો થવા આવશે. જો આ રીતથી. તો ફ્રેન્ડ્સ, તમને મેં જેટલા મસાલા બતાવ્યા છે ને તેટલા મસાલાને મેં તમને જેવી રીતે ઉપયોગ કરવાનો છે ગરમ તેલ રેડીને, તેવી રીતે તમે લોટ બાંધશો. અને લોટને વધારે આપણે મસળ્યા વગર મેં તમને બતાવ્યું છે, ખાલી આંગળીઓથી મિક્સ કરવાનું, હાથથી પ્રેસ નથી કરવાનું, હથેળીથી, અને વણવાનું ખાલી જાડાઈમાં રાખવાનું. અને તળતી વખતે મેં તમને કીધું છે એમ 12થી 13 મિનિટ, બહુ બહુ તો 15 મિનિટ પણ થઈ શકે, એનાથી ઓછું નહીં પણ. તો તમારો નાસ્તો આવો સરસ મજાનો તળાઈને તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો તમે, ઉપરથી દેખાઈને જ ખબર, દેખીએ તો જ ખબર પડી જાય છે કે કેવો સરસ ખસ્તા બન્યો છે આ નાસ્તો આપણો. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર આ રીતે મારા રીતે નાસ્તો બનાવી જુઓ, કેમ કે આ મારી પોતાની સિક્રેટ રેસીપી છે, મારા પોતાના જ બધા ઇન્ગ્રેડિયન્ટ છે. હું જ્યારે પણ આ બનાવું ને ત્યારે બધાને બહુ જ ભાવે છે નાસ્તો. તો તમે એકવાર બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે તમે જ્યારે આ નાસ્તો બનાવ્યો ત્યારે તમને કેવો લાગ્યો આ નાસ્તો, ખાવાની મજા આવી કે નહીં અને ખાનાર તમારા વખાણ કર્યા કે નહીં. તો હું તમને બતાવી જાઉં કે આ નાસ્તો જુઓ બન્યા પછી કેવો બનતો હોય છે. ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી જાળીદાર ખસ્તા બનતો હોય છે. દાંત વગરના બાળકો ખાઈ શકે, વડીલો પણ ખાઈ શકે અને જે કોઈ પણ ખાશે ને તમને પૂછશે જરૂરથી, શું નાખ્યું છે, કયા મસાલા એડ કર્યા છે, કેમ આટલી આટલી સરસ સુગંધ આવે છે આ નાસ્તામાંથી. તો ફ્રેન્ડ્સ, તમે છે ને આ જ્યારે નાસ્તો બનાવો અને જો તમને ભાવે, તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂરથી રિપ્લાય આપજો, તમારો ફીડબેક જરૂરથી આપજો. અને હા, જો આ નાસ્તો બનાવતી વખતે મેં તમને જેટલી પણ વસ્તુ ધ્યાન રાખવાની કીધી છે ને તે તમારે પરફેક્ટ ધ્યાન રાખવાની છે. તો આ નાસ્તો બન્યા પછી એને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડું સંચળ મીઠું અને થોડો આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને થોડું સૂકું મરચું પણ આપણે સ્પ્રિંકલ કરવાનું છે. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો તમે આમચૂર પાવડર ઉપયોગ કરી શકો છો અને આમચૂર પાવડર હોય તો ચાટ મસાલો, અને આમચૂર પાવડર ના હોય તો તમે ચાટ મસાલો ઉપયોગ કરી શકો છો. તો થોડું એવું કાશ્મીરી લાલ મરચું કાં તો સૂકું તીખું મરચું પણ તમે ઉપર સ્પ્રિંકલ કરી શકો છો વધારે ટેસ્ટી ચટપટું બનાવવા માટે. તો અવાજ પરથી જ ખબર પડે છે ને કેટલો જોરદાર આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કહેજો. અને આ વિડીયો તમે જોયો ત્યાર પછી બનાવ્યું કે નહીં આ નાસ્તો દિવાળીમાં તે પણ મને કહેજો. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો.